હેલો ગાઈસ, તો બધાને આજે છે ધનતેરસ અને બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ તમારા અને તમને અને તમારા ફેમિલીને હેપી ધનતેરસ.
આપણા તરફથી બધાને હેપી ધનતેરસ ને બધા આજ ખૂબ પૈસા વાપરો અને ધનતેરસને દી ઉજવો.
માં લક્ષ્મી સદૈવ તમને સુખી રાખે અને એના આશીર્વાદ તમારા ઘરમાં બનાવી રાખે એવી પ્રાર્થના બધા માટે.
હા, અને આપણો ડાયલોગ ચાલુ નથી થયો એ પેલા તું ભૂલી ગઈ.
યસ.
તો બધાને જય વછરાજ ને કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog.
અને કરણે છે ને અત્યારે હજી Face wash નથી કર્યો.
Good morning. હે ફેસ વોશ કયું? ગ્રાનિયર મેન કે કયું?
શું ગાર્નિયર મેન ને ગ્રેટી અને એવા કઈ ફેસ વોશ હોય?
ગ્રેન્ટી ફેસ વોશનું કીધું ને એટલે ગ્રેટી એવું નથી બોલ્યો.
તો ગાઈસ, જો હવે આજે ધનતેરસ છે અને ધનતેરસ
કંઈક બતાવતી બતાવી દે. ઓય
ધનતેરસને આપણે રાતે કાલ રંગોળી બનાવી નાખી.
ઓ ભાઈ, ફોન આવ્યો એના નાલ નોકરી પે જવાનું છે ને આગળ. અને આ શું છે? ઓહો, ક્યાં ડોક્ટર હિના હિના માપી દે ને મને.
એ બાપી
હે સુકમાં હે હાલ દબાણો. ઓ ભાઈ, એક વાત થઈ ને દાપી દે ની આ મને તો લાગ્યું તારી નસ ફાડ
બોલવાનું ના હોય, ચૂપ રહે. નું જો અત્યારે બીપી
કેટલે
એકસો પચીસ એક્યાસી. હવે
હા
હવે
હવે હું આપણે બીતા નથી, કદાચ ગમે હોય તો યાર.
હવે બી ગયો જો, બી ગયો જો, મોટું જો, મોટું જો ગાઈસ, બી ગયો, બી ગયો જો, બી ગયો એટલે બીપી એમ
શું છે એ વાત ખોટી છે. આપણે બી એ વસ્તુ ખોટી છે ને. બી શું છે એમાં? હા, હળાહળ ખોટી છે. મેં મોઢું નથી ધોયું તેવું છે. બાકી બીજું શું? એટલે આમાં કેટલી આવી જોઈએ મને કે જરાક. આપણે એકસો ને ને કેટલી છે?
એકસો વીસ બાય એસી હોવું જોઈએ. વીસ એકસો પચીસ એક્યાસી.
તો તો વધારે છે, વધારે છે
ના, આ હાર્ટબીટ એટલા જ હાવ સત્તાવન જ કેમ હે? હોવા જોઈએ અઠ્યોતેર, સેવન્ટી એટ. કાઢી નાખ, હાલ હાલ, સુઈ જા, કાઢી નાખ, જલ્દી કર, સુઈ જા, કાઢી નાખ.
આ મશીન.
કઈ ન આવે. બધાને જય વછરાજ ને કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to new vlog. અને ભાઈ આજ છે ને કાળી હું કાળી ચૌદસ છે અને આજના દિવસે છે ને મેં ભાઈને કીધું હતું, જો આ ભાઈ અહીંયા રહ્યો સાક્ષીમાં, કે આજ વાસણાડાને દોરવાનું છે આપણે. મસ્ત સ્કેચમાં તો માસ્ટર પીડ્યો ખુખાર ત્યાં બનાવવાના છે. અને આ તો ઓલરેડી સાંજે બનાવી હતી, હવે બનાવવાના છે. પહેલાં હું નારિયેળના સૂતા ઉખડી લઉં જરા, લઈ આવ્યો ને સૂતા. અને આ કાલિયામાં જાય ને સોમવારે કળશ વાસરાડાના મંદિરે ચડાવવાનું છે. અને મંગળવારે હવન ને જોરદાર પ્રોગ્રામ હે આપણે મામાની ત્યાં રાખ્યો. હવન એટલે પ્રોગ્રામ કે મમ્મી. હા, એ કે કે મોટ જોરદાર ભજન પ્રોગ્રામ નથી, એટલે હું એમ જ કહું કે પ્રોગ્રામ પ્રોગ્રામ જ હોય. જોઈણા આવી. Welcome, what's happening? આવા જ પીજો, એના કરતા કે મજબૂત બનો માટી કે દવા પીવી જ ન પડે.
નાખી દેવાની.
ભાઈ નવો સ્ટોક આવ્યો તો આખું વાસ્કું ભરાય.
નારિયેળ ખેતલિયા બાપાનું હોય ને, ખીચડી ખેતલિયા બાપાની,
માં હેગા. તો ભાઈ આજ છે ને ફૂલ નારિયેળનો સ્ટોક ત્યાં આવ્યો હતો, તો અમારે લેવાના હતા, કાલે લઈ જવાના છે અહીંયા.
ફરતા નાગનું નારિયેળ
તો પછી હું લઈ આવ્યો અને આજે જરાક સોચા કાઢી નાખું ઉહળી ઉહળી.
તૈલ ને બે ફરતા નાગનું નામ લેવાનું ને કે ખેતલિયા બાપા.
નવું છે એટલે મજબૂત છે આ, તો આપણે ન મૂકીએ હો. આડી બધાય કાઢી નાખો.
ખીચડી ખીચડી ને ઓલા હા
નવું છે એટલે તો
ચોટી રાખજો હો.
સોટી તો અમારે ઊભી થઈ ગઈ.
એ પછી મને વળી એમ થયું કે આવી જઈ આવું તો હું અડધી બાજુ નીકળી ગયું હોય તો હાલે કે ના, બીજું ઓલું આ એક એ કાઢી લે.
મોટા પાયે ડખો ફાઇનલી એકદમ થઈ ગયું છે હવે. બધા આના
રંગોળી તો આપણે પૂઠામાં જ રાખીએ ને.
જો અમે કયું નામ જાણીએ કે પૂઠામાં, તો એ કે પૂઠામાં પણ વાસરાડા દોરીશું તો એ કે કાઢવું જોઈએ તો અને કાઢીએ કે સારું ન લાગે, ન કઢાય વાસરાડા દોર્યા નહીં. તો અમે કહીએ કે એમ નહીં, પૂઠામાં દોરી પછી એમાં ગુંદર ચોટાડશું અને ગુંદર ચોટાડી એમાં કલર નાખ્યું એટલે ચોટી જાય, એટલે એ વીખવાનું જ ન થાય.
એટલે પૂઠું જ રાખવાનું અહીંયા.
હા, પાછું એકવાર હુઈ જાય અહીંયા, લંબાવી જાય ને.
બેન મારી પગે નથી લાગવું, મારી પગે નથી લાગવું, મારી માં તને ભગવાન સુખી રાખે, નેકથી લીલી રાખે એટલે ઘણી.
લીલી કે બ્લુ? આજ તો બ્લુ પહેર્યું અહીંયા, તે બ્લુ પહેર્યું.
એટલે નેકથી લીલી કે તને આમ કાયમી માટે ખુશ રહે ઈ ઈ આશીર્વાદ હોય ને, હંમેશા ખુશ રહ્યો તમે એમ.
તો તો મને નાઇટથી બ્લેક રાખે કે અભયને નાઇટથી દુધિયા. એમ નહીં, તું વાસરાડા નથી દોરવું એમ કેમ? વાસરાડાની દીકરી એ છે ને. અભય ગયો લેવા સ્કેચનું. અને જો અમે આ પુઠ્ઠું આ કાલે ગિફ્ટ આવી ને, આ ઓપ્પોમાં આવી હતી, મેં મોબાઈલ લીધો ને હમણાં એમાં, તો હવે એનું પુઠ્ઠું અમે કટ કરી જો આવી રીતે. અને અહીં વાસરાડાનો ફોટો તો બનાવવાનું છે આગળ. અભયભાઈ આડી જો આ સેમ ટાઈપનું બનાવી છે, પછી જોઈએ હજી તો આમાં જો આ ખોખું આવી ગઈ. પેન્સિલ જોતા એમ થઈ ગયું કે આ ખતરનાક પેન્સિલ છે, અહીંયાથી તો ગમે એ દોરી નાખશે ભાઈ. કાં ફોકસ નથી થતું? વેર is focus? હા, અને આ ભાઈ દોરવાનો છે એકદમ ખતરનાક હાલે. અને જો આ સેમ દોરવાનું છે, દોરાઈ જશે ને? હા એમ. તો આવી રીતે આપણે આમાં દોરવાનું છે અને પછી દોરી અને એ બધું કલરનું પછી કરીશું આપણે. હજી અત્યારે પેલા કમ્પ્લીટ કરી લઈએ. હાલો વાળે ઠાકર નાખ, વાળે ઠાકર નાખ, ફેસ નો. ફાઇનલી ભાઈ આપણે જો ફોટો ને બધું દેખાડ્યું હતું. જો સેજ સેજ છે ને ઉઠાવ આવવા માંડ્યો અને હજી બાકી છે. અભયનો હાર્ડવર્ક દેખાડે અને આખું કમ્પ્લીટ થઈ જાય અને પછી હું બતાવે. હજી થોડીક વાર લાગશે because it's hard working bro. તમે ખાધું એ છે અડું. અભયનો ફોટો તો કોઈ
આ પૂઠાના લીધે સજીએ ને ઓલું દેખાય, વચ્ચે વચ્ચે કડી પડી.
ધ્યાન નહીં.
જય વીર વછરાજ, જય વછરા દાદા.
તો ભાઈ ફાઇનલી જો ભાઈ પા આપણે કીધું હતું ને વાસરાડાને દોરવાનું, તો દોર્યું. હવે આમાં કલર ના બધું કરવાનું છે રંગોળીના, અને જરાક ધ્યાન રાખી રાખીને કરવાનું છે એકદમ. એટલે એવું નથી હજી દોરીને દેખાય બધું.
કારણ કે આ ડ્રોઈંગ એવું છે ને કે બધું એમ નાનું નાનું, એટલે એમાં થોડુંક
ભાઈ આમ જો બીજું જોવું માં કઈ પેલા એ જોઉં કે આ એક જ મિનિટ પોઝ કરી દે તો એ જો આ ટાઈપનું એકદમ ઉઠાવ આવે, અણહાર આવી ગયા આમાં.
સેમ ટુ સેમ
અને મારું શું કહેવાનું છે, અહીંયા ફેસ ચેન્જ કર્યું, ફેસ શું રાખ્યું જો, એટલે કે ફેસ આ ટાઈપનું હતું.
સેમ જ છે, એમાં કઈ ફેર.
કેવો ભાઈ હતો આમાંથી કે આમાંથી? હા ફેસ આ હા ફેસ આ ટાઈપનું રાખ્યું હતું આ બીજા ફોટામાંથી, સમજાણું? એટલે આ ટાઈપનું છે ફેસ.
હમ પણ છે તો સેમ.
હા એટલે એક નંબર દોર્યો. અને આ તો જે કઈ નથી, એક સ્પેશિયલ છે ને આપણે આ બાજુ એક મોટા આમ હા પાસે નહીં, થોડું છૂટી ગયા નાક સમજો.
એમાં કેમ રંગોળી કરશે?
સ્પેશિયલ વિડીયો બનાવે તે ભૂલી જાઓ ભાઈનું ટેલેન્ટ હોય ને, સ્પેશિયલ બનાવી છે આપણે.
અભુસિંહ છે અમારે ટેલેન્ટેડ ભાઈ, ગમે એ સ્કેચ તમે કહો ને એટલે સેમ ટુ સેમ દોરી દે.
અને
હમણાં હું એની સામે બેસી જાઉં ને તો એ મને દોરી દે, કોપી ટુ કોપી.
ભાઈ હિનાને દોરેલ જ છે વાઢેર ભાઈ આર્ટ્સ યુટ્યુબમાં લખી ગયો એટલે એમાં આવી ગયા છે. એમાં હિનાનો શોર્ટ્સ વિડીયો હોય છે, અહીંયા મારો ફોટો દોરો શોર્ટ્સમાં નથી મૂક્યો.
હા, એમાં મારા અભુસિંહનું ટેલેન્ટ જોજો. અને કોઈને સ્કેચ બનાવવું હોય તો ડીએમ કરજો.
ડીએમ કરજો, ચાર્જ લે ભાઈ, કેમ કે એને હાર્ડ વર્ક હોય, કેમ કે બહુ
તો આ બે કલાકે ભાઈનું
ચારનો બનાવતો. પછી આમાં એવું છે કે પુઠ્ઠું નથી બરોબર, બાકી હજી કંઈક સરખું વહેલું બની ગયું તો મસ્ત દેખાતા.
હમ
પુઠ્ઠામાં બનાવ્યું એટલે આવું થયું જરાક. આ જો આમાં આવું હોય ને એટલે થયું, અહીંયા દેખાતા હશે જરાક એટલે થયું.
કલર ભૂલી ગયો.
ઘણી વાર હોય એટલે પુઠ્ઠામાં. હાલો કલર ને બધું કરી લઈએ આપણે. ફાઇનલી જો એક છે કે થોડુંક આપણે ધાર્યું હતું એનાથી અલગ ટાઈપનું થઈ ગયું. પુઠ્ઠામાં કર્યું ને એટલે કલર ને બધા હા એ લગાડ્યો હોય તો પછી ઉકળવા ટાણે અહીંયા લાગી જાય, એટલે આમાં બીજો અલગ અલગ મિક્સિંગ થઈ ગયા. તો એ કેમ દેખાય કલર મસ્ત કરજો મામા. હા હજી આમ બધું બાકી છે થોડું તમારે કરવાનું હજી એડિટ, બાકી આમ થઈ ગયું. હવે હાર્ડવર્ક કર્યો ભાઈ આમાં, અને હવે કલર જો સરખા થઈ જાય તો સક્સેસ. આમ તો થઈ જ ગયું છે હવે કે નહીં ને? ફોટો પાડજો.